નમસ્કાર દર્શક મિત્રો, સરહદ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું અનિતા ગોસ્વામી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી.
ધરણીધરના બાલુંત્રી ગામ ખાતે ભવ્ય શ્રી રામજી મંદિર નવનિર્માણ પામશે. ધરણીધરના બાલુંત્રી ખાતે શિવરાત્રી નિમિત્તે બાલુંત્રી ગ્રામજનો નીલકંઠ મહાદેવ મંદિર ખાતે દર્શન કરવા અને અખંડ રામધૂન નિમિત્તે એકઠા થયેલ ત્યારે પુરાણા રામજી મંદિરનું નવનિર્માણ માટે ગામલોકોએ નિર્ણય કર્યો હતો અને શ્રી રામજી મંદિર પુરાણું હોવાથી સોમપુરા કડિયા ગૌરવભાઈને બોલાવી મંદિરનું માપ લઈ પાયાથી શિખર સુધી 1 કરોડ 5 લાખમાં કામ આપવામાં આવ્યું અને મંદિર પૂરું કરવાની મુદત 1.5 વર્ષની નક્કી કરવામાં આવી છે. રિપોર્ટ: રમેશગીરી ગોસ્વામી, સરહદ ન્યૂઝ ગુજરાત.
સદગુરુ મહારાજ કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. હર હર મહાદેવ કી જય. વિક્રમ સંવત 2082ના મહાવદ તેરસને રવિવાર, તારીખ 15/2/2026ના રોજ શ્રી નીલકંઠ મહાદેવ પાળવાળા શંકરે મહાશિવરાત્રિના પાવન પર્વે બાલુંત્રી ગામના મુરબીઓ, વડીલો, ભાઈઓ આજ રોજ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ભેગા મળેલ, જે આજ રોજ શ્રી રામજી મંદિર નિર્માણ નિમિત્તે વાત મૂકતા સોમપરા કડિયા ગૌરવભાઈને બોલાવેલ. શ્રી રામજી મંદિરનું માપ લઈને પાયાથી ટોચ સુધી માલ સામાન સાથે 1 કરોડ ને 5 લાખમાં સર્વે ગ્રામજનોની હાજરીમાં નક્કી કરીને કામ સોંપે. મુદત 1.5 વર્ષમાં મંદિરનું કામ પૂરું કરવાની શરતે આપે. મૂર્તિનું ઉત્થાપન મુહૂર્ત વિક્રમ સંવત 2082ના ફાગણ વદ એકમ ધૂળેટી બુધવાર, તારીખ 4/3/2026ના સવારે 10થી 39થી 12 વાગ્યા સુધી શ્રીકાર છે. ખાત શિલાન્યાસ મુહૂર્ત વિક્રમ સંવત 2082ના વૈશાખ સુદ આઠમ શુક્રવાર, તારીખ 24/4/2026, અભિજીત લગ્ન 2/3 સવારે 7થી 18થી 1:08 સુધી શિલા કળશ મુહૂર્ત શ્રીકાર છે.
પાયાનું કામ ચાલુ કરતા 20થી 25 લાખ રૂપિયા હાથ ઉપર કેશ હશે ત્યારે કામ ચાલુ થશે. સર્વે ગ્રામજનોને જણાવવાનું કે ફાળો લખાવેલ છે, બાકી હોય મેડલા દીઠ જવાબદારી સોંપેલ મુજબ ફાળો લેવાનું ચાલુ કરવું. જે વ્યક્તિઓએ ફાળો લખાવેલ નથી અને ફાળો લખાવી ઉઘરાણું ચાલુ કરવું. સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રને અમલમાં મૂકીને શ્રી રામજી મંદિર ભવ્ય અને સારું નિર્માણ થાય એવી સર્વે ગ્રામજનોની વિનંતી. લિખિતન બાલુંત્રી ગ્રામજનો, ઠેકાણું નીલકંઠ મહાદેવ, પાળવાળા શંકર ભગવાન. આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે શ્રી રામજી મંદિરનું કામ શિલ્પી શું નામ? ગૌરવભાઈ 1 લાખ ને 11, 1 કરોડ અને 11 લાખ માંગ્યા હતા, પણ એની આપણે ગામે બધી કરકસર કરી અને 1 કરોડ અને 5 લાખમાં કામ સોંપ્યું છે. છેક પાયાથી કરી અને ટોચ સુધીનું તમામ કામ કડિયાને કામ કરવાનું છે. ગામને લાઇટ ફિટિંગ અને આપણે ભગવાનની મૂર્તિઓ અને દરવાજો, આ ત્રણ વસ્તુઓ આપણે ગામને લાવવાની અને 1 લાખ રૂપિયા બાનું આપવાનું. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.